લીંબડી તાલુકાના અંકેવાળિયા ગામે એક શખ્સ ઉપર 5 ઉપરાંત ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ બાબતે માહિતી મળતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી હાઈવે વચ્ચે આવેલા અંકેવાળિયા ગામ ખાતે દલિત યુવાન પર ભરવાડ સમાજના 5 ઉપરાંત શખ્સો દ્વારા લાકડીઓ અને લોખંડની પાઇપ જેવા હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત રમેશભાઈ દલપતભાઈ રાઠોડને તાત્કાલિક 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્ત પાસેથી મળતી માહિતી મુજબ ભરવાડ સમાજના 3 ટ્રેક્ટરો રોડ વચ્ચે ઊભા રાખ્યા હતા. રમેશભાઈ પોતાની કાર લઈ ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે કાર હટાવતા કહેતા આ શખ્સ ઉશ્કેરી જવાબ અમે હતા અને જાતિ વિરુદ્ધના શબ્દો આટલી અને લાકડી અને પાઇપ જેવા હથિયાર વડે હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્તને વધુ ઈજા પહોંચી હોવાથી તાત્કાલિક વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા. ત્યારે વાતની જાણ દલિત સમાજના લોકોને થતાં સમાજના ટોળે ટોળા લીંબડી સિવિલ હોસ્પિટલમાં ઉમટ્યા હતા. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવા પામી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી બની હોય તેવું લાગી રહ્યું છે. લોકોમાં કાયદાનો ભય જોવા મળી રહ્યો નથી, એટલે સમાજ દ્વારા આવા સામાજિક તત્વો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે.
ગામમાં ઘટના શું બની?
બોલો.
તમારું નામ શું?
રમેશભાઈ દલપતભાઈ રાઠોડ.
ગામ?
અંકેવાળિયા.
શું ઘટના બની?
ઘટનામાં તો હું વેગેનાર લઈને નીકળ્યો અને આગળ ટ્રેક્ટર હતા ત્રણ, અને ટ્રેક્ટર રિવર્સ મારવાની જગ્યા ફૂલ હતી, ત્રણે ત્રણ ટ્રેક્ટર રિવર્સ લાગી જાય એવા હતા. તો મને ટ્રેક્ટર પાછું લેવાની ના પાડી, મને કે ટ્રેક્ટર પાછું નહીં લેવા. પણ મેં કીધું કે ભાઈ આ જગ્યા તો છે ફૂલ, પણ કે જગ્યા હોય તો ભલે આમ ફરીને કે જા. એટલે મેં કીધું જગ્યા છે ને તું લઈ લે ને. એટલે મને પછી બોલ્યો એ બરોબર, મને કે નથી લેવાનું, બરોબર, તારે લેવાનું હોય તો લઈ લે ને, થાય કરી લેજે. પછી એમાં પછી લપ થઈ જઈશ.
કેટલા જણા તમને માર મારવામાં હતા?
5 થી 100 જણા હતા.
શું હતું હથિયારમાં?
હથિયારમાં લાકડાનો ઓલો આપણે લાકડાનો ઓલું શું હતું, પાઇપ જેવું હતું લોખંડનું, ટોમી કહે કે ટ્રેક્ટરમાં રાખે ને, બસ એ ટાઈપનું.
હવે તમે શું કરવા માંગો છો?
કેસ કરવા.
કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.